વરસાદ પડી રહ્યો છે. નર્મદામાં સરદાર સરોવર ડેમની જળસપાટીમાં વધારો થયો છે. ઉપરવાસમાંથી બે લાખ સુડતાલીસ હજાર આઠસો અડતાલીસ ક્યુસેક પાણીની આવક થઈ. નર્મદા ડેમની સપાટી એકસો સાડત્રીસ પોઈન્ટ ત્રીસ મીટરે પહોંચી છે. સિઝનમાં પ્રથમવાર નર્મદા ડેમની સપાટી એકસો સાડત્રીસ મીટરને પાર પહોંચી. ડેમના દસ દરવાજા બે પોઈન્ટ પાંચ મીટર ખોલીને પાણી છોડાયું. નર્મદા ડેમમાંથી બે લાખ સોળ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. નર્મદા ડેમની મહત્તમ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર છે. નર્મદા નદી બે કાંઠે થતા ભરૂચ, નર્મદા અને વડોદરાના સત્યાવીસ ગામોને અલર્ટ કરી દેવામાં આવ્યા છે. સંવાદદાતા જયેશ દોશી ફોનલાઈન પર જોડાયેલા છે. જયેશ, સત્યાવીસ જેટલા ગામડાઓને અલર્ટ આપી દેવામાં આવ્યું છે, લોકોને સ્થળાંતર કરવામાં આવી રહ્યા છે, કારણ કે સરદાર સરોવર ડેમની સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે. કેવો છે ત્યાંનો માહોલ?
તો ચોક્કસ જો ઉપરવાસમાંથી પાણીની આવકની વાત કરીએ તો હાલ ઉપરવાસમાંથી લગભગ અઢી લાખ ક્યુસેક જેટલી પાણીની આવક થાય છે અને તેને કારણે નર્મદા ડેમની જળ સપાટી ઉત્તરોત્તર વધી રહી છે અને આજની નર્મદા ડેમની જળ સપાટી એકસો સાડત્રીસ પોઈન્ટ ત્રીસ મીટર છે, એટલે કે એની જે મહત્તમ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ ઓગણચાલીસ છે તેને આંબવાની હવે બિલકુલ તૈયારી છે એમ કહી શકાય, કેમ કે એકસો ને સાડત્રીસ પોઈન્ટ ત્રીસ મીટરે પહોંચી ગઈ છે. એટલે જ સત્તાવાળાઓ દ્વારા નિર્ણય લેવામાં આવ્યો અને નર્મદા ડેમના દસ દરવાજા ફરીથી બે પોઈન્ટ પાંચ મીટર જેટલા ખોલવામાં આવ્યા છે અને નર્મદા નદીમાં લગભગ બે લાખ સોળ હજાર ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે અને તેને જ કારણે નર્મદા નદી ફરીથી બે કાંઠે વહેતી થઈ છે અને તેને જ કારણે વડોદરા, ભરૂચ અને નર્મદા જિલ્લાના જે કાંઠા વિસ્તારના સત્તાવીસ ગામો છે એમને એલર્ટ કરાયા છે. જોકે હજી પણ કોઈ પૂરની શક્યતા હાલ દેખાતી નથી, પરંતુ નર્મદા ડેમ ચુમ્માળીસ ચોરાણું ટકા જેટલો ભરાઈ ગયો છે અને તેને કારણે સત્તાવાળાઓએ પાણી છોડવાનો નિર્ણય લીધો છે. જી.
જી, આભાર જયેશ તમામ વિગતો માટે.